લખાશે તારા મારા લગ્નની કંકોત્રી.
હા યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમને ખબર છે કે જીગ્નેશ કવિરાજ મિત્રો પ્રોગ્રામ લઈને પ્રોગ્રામ શરૂ હતો અને પ્રોગ્રામ શરૂમાં જીગ્નેશ કવિરાજ શું કરે છે મિત્રો, તમે જુઓ. ક્યાંક જીગ્નેશ કવિરાજ પ્રોગ્રામ શરૂ હોય છે મિત્રો અને એક લડકીને, એક છોકરીને હાથ આમ કરે છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને એ બી બહુ ચાહક હોય છે મિત્રો જીગ્નેશ કવિરાજની મિત્રો. એટલે અમુક ગલત વિચારતા તો ગલત ના વિચારતા મિત્રો. અને જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો. અને એમનું ફિલ્મ આવતી હતી મિત્રો, એટલે પિક્ચર મિત્રો અમનું બેવાનું ભેગું છે જીગ્નેશ કવિરાજનું બેવાનું. તો મિત્રો જોરદાર સોંગ ગાયું છે મિત્રો જીગ્નેશ કવિરાજને મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવીને આવી કલાકારની તમને ન્યૂઝ મળી રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો પ્રોગ્રામમાં જોરદાર મોજ કરી નાખી હતી મિત્રો જીગ્નેશ કવિરાજને. તો શું ગીત ગાયું છે મિત્રો તમે જુઓ અને આખું રિટર્ન તમને આખું ગીત બતાવું છું મિત્રો. કે જીગ્નેશ કવિરાજને ગીત ગાયું એટલે એટલા બધા ખુશ ખુશ થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો ફોટામાં મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને વિડીયો કેવો ગમે મિત્રો કોમેન્ટ કરજો. ચલો બાદમાં ટીકે મિત્રો, વંદે માતરમ. બીજા વિડીયો મળશું, ટાટા બાય બાય. કોમેન્ટ કરજો.
ઓ આભ ફાટ્યું ને પડી જોને વીજળી, લખાશે તારા મારા લગ્નની કંકોત્રી. મારું અને અહીંયા રિયા જયસ્વાલ મારી હિરોઈન છે. અમારા બેનું પિક્ચર આવે છે દેવ દિવાળી પર, જેનું નામ છે તારા લગનની કંકોત્રી. એનું ટાઇટલ ગીત છે, એટલે મને બે લાઈન યાદ યાદી થઈ છે. ઓ આભ ફાટ્યું ને પડી જોને વીજળી, લખાશે તારા મારા લગ્નની કંકોત્રી. આયા દીકરા વાર તુજને, દલડાની વાત કહેવાય તુજને, તું તો સાજન મારા કાળજે બોલાણી. આખું પછી તમારે.